કેમ છો મારા વાલા વિદ્યાર્થી મિત્રો? અને હું છું bhadreshiya parvej અને આ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે લઈને આવ્યા છીએ કે વર્ગવારી સંખ્યાના સરવાળા, બાદબાકી, ગુણાકાર અને ભાગાકાર. કારણ કે ઘણા બધા મિત્રોને વર્ગવારી સંખ્યાનો જ્યારે સરવાળો, ગુણાકાર કે ભાગાકાર આવતો હોય છે ત્યારે ભૂલ પડતી હોય છે. એ ભૂલ ન પડે એટલા માટે આજે આપણે વિડીયો લઈને આવ્યા છીએ. તો એકદમ આપણે સરળ રીતે શીખડાવવાના છીએ કે કોઈ પણ વર્ગવાળી સંખ્યાનો આપણે સરવાળો, બાદબાકી, ગુણાકાર કે ભાગાકાર કઈ રીતે કરી શકીએ છીએ અને કઈ રીતે તમારે યાદ રાખવાનું છે એ વસ્તુ આપણે શીખડાવવાના છીએ. તો ચાલો આપણે એની શરૂઆત કરીએ છીએ. તો શરૂઆતમાં આપણે પહેલાં જોવાનો છે, આપણે જોવાનું છે સરવાળો. તો વર્ગવાળી સંખ્યાનો સરવાળો કઈ રીતે મિત્રો કરવો? તો આ ત્રણ રીતે તમારે સરવાળો પૂછાતો હોય છે અને ત્રણ રીતે તમારે યાદ રાખવાનો છે. પહેલી રીત, વર્ગની અંદર બે સંખ્યા કેવી હોય મિત્રો? સરખી હોય. અહીંયા વર્ગમૂળમાં ત્રણ અને અહીંયા વર્ગમૂળમાં ત્રણ તમને આપી દીધા છે. તો યાદ રાખો, અહીંયા કઈ બહાર અહીંયા આંકડો કઈ ન હોય તો એક તો હોય જ તે મિત્રો. કેટલા હોય? એક હોય જ. અહીંયા સાથે ગુણાકારમાં એક હોય જ તે. હવે તમારે એ શું યાદ રાખવાનું છે, જ્યારે વર્ગમૂળમાં આંકડા સરખા હોય ત્યારે તમારે આ જે બે બહાર આંકડા હોય એનો શું કરી નાખવાનો? સરવાળો. તો આ એક અને એક બે નો શું કરી નાખવાનો? સરવાળો. તો એકની એક કેટલા થઈ જાય છે? બે. વર્ગમૂળમાં જે સંખ્યા હોય એને સરખી ને સરખી આવી રીત મૂકી દેવાની છે. તો આનો સરવાળો તમને શું મળે? બે વર્ગમૂળમાં ત્રણ. માની લો કે અહીંયા આપણે એક્ઝામ્પલ કોઈ બીજું લેવી કે વર્ગમૂળમાં પાંચ વત્તા વર્ગમૂળમાં પાંચ છે તમારી પાસે. તો અહીંયા કંઈ ન હોય તો મિત્રો એક એક તો હોય જ. તો અહીંયા શું થાય? એકને એક બે વર્ગમૂળમાં પાંચ. આવી રીતે આનો તમે સરવાળો કરી શકો છો. પછી જોવાનું છે કે આવી રીતે વર્ગમૂળમાં સંખ્યા સરખી હોય, બરોબર, અને બેની પાછળ બાર આંકડા હોય અલગ અલગ જુદા જુદા હોય. આમાં તો સરખા હતા પણ આમાં જુદા જુદા હોય. પરંતુ આપણે એ વસ્તુ યાદ નથી રાખવાની. આપણે શું વસ્તુ યાદ રાખવાની છે કે વર્ગમૂળની અંદર જો સંખ્યા સરખી તો બહારના આંકડાનો તમે એનો સરવાળો કરી નાખો. તો પેલા વર્ગમૂળમાં પાંચ એ સંખ્યા બેમાં સરખી છે તો વર્ગમૂળમાં પાંચ આપણે લખી નાખવાના. હવે ત્રણ અને ચારનો સરવાળો કેટલો થશે મિત્રો? સાત. તો આવી રીતે તમે સાત વર્ગમૂળમાં પાંચ લખી શકો છો. નિયમ શું છે કે વર્ગ વર્ગમૂળમાં સંખ્યા જો બેમાં સરખી હોય તો બહારના આંકડાનો તમારે સરવાળો કરવાનો છે. હવે અહીંયા જુઓ મિત્રો, વર્ગમૂળમાં સંખ્યા સરખી નથી, વર્ગમૂળમાં કોઈ સંખ્યા સરખી નથી, તો આનો સરવાળો કરવામાં શું થાય મિત્રો? તો યાદ રાખો, જ્યારે વર્ગમૂળમાં સંખ્યા સરખી ન હોય મિત્રો અને સરવાળાની નિશાની હોય તો સંખ્યાનું કંઈ જ પણ ન થાય. તો બે વર્ગમૂળમાં ત્રણ વત્તા પાંચ વર્ગમૂળમાં સાત, આ જ આનો જવાબ આવશે. તે જ તે રકમ જ આવશે, બીજું આમાં કંઈ પણ થતું નથી. તો સરવાળામાં મિત્રો આટલું તમારે યાદ રાખવાનું છે. તો એવી રીતે જોવાનું છે બાદબાકીમાંથી.
વર્ગમૂળમાં ત્રણ ઓછા વર્ગમૂળમાં ત્રણ. હવે તમે મિત્રો કહો કે સરખી સંખ્યામાંથી સરખી સંખ્યા જ્યારે પણ આપણે બાદ કરી તો શું મળે? જીરો જ મળે. તો આમાં શું આપણને મળે? જીરો જ મળે. માની લો કે આપણી પાસે કોઈ આવી રીતે રકમ છે, વર્ગમૂળમાં આઠ ઓછા વર્ગમૂળમાં આઠ. જો આની માઇનસ એટલે કે બાદબાકી કરી તો આપણને શું મિત્રો મળવાનું છે? જીરો જ મળવાનું છે. હવે આપણે જોવાનું છે બીજું બીજી રકમ. આમાં જો વર્ગમૂળમાં સાત અને વર્ગમૂળમાં સાત બેમાં સરખું છે અને બાદબાકી હોય, સરવાળામાં મેં તમને શીખડાવ્યું કે વર્ગમૂળમાં પાંચ વર્ગમૂળમાં પાંચ સરખું હોય અને વધતા હોય તો બેનો સરવાળો થાય. એવી રીતે બાદબાકી હોય તો આ બે આંકડાની શું તમારે કરી નાખવાની મિત્રો? બાદબાકી. પહેલાં વર્ગમૂળ જે સંખ્યા વર્ગમૂળમાં હોય અને જે સરખી હોય એને એમનામ લખી નાખો. તો વર્ગમૂળમાં સાતને આપણે એમનામ લખી નાખવાના છે. હવે છ માંથી ચાર જાય તો મિત્રો કેટલા વધે? બે વધે. તો આવી રીતે તમે બાદબાકી કરી શકો છો. માની લો કે આવી રીતે કોઈ સંખ્યા છે વર્ગમૂળમાં આઠ ત્રણ ઓછા વર્ગમૂળમાં આઠ ઓછા બે, તો આમાં તમે કઈ રીતે જવાબ લાવી શકો? તો તમે વર્ગમૂળમાં આઠ ત્રણમાંથી બે જાય તો મિત્રો કેટલા વધે? એક, એટલે વર્ગમૂળમાં આઠ વધશે. હજી વર્ગમૂળમાં આઠને તમે આવી રીતે પણ લખી શકો, ચાર ગુણ્યા બે, તો બે ચારનું વર્ગમૂળ બે નીકળી જાય બહાર અને બે એમનામ રહે. તો આને આપણે આવી રીત પણ આને લખી શકીએ છીએ. અત્યારે મિત્રો આપણે આ વસ્તુ નથી જોવાની, આપણે વસ્તુ એટલી જ જોવાની છે કે કઈ રીતે બાદબાકી થાય છે. હવે જુઓ, જ્યારે વર્ગમૂળમાં સંખ્યા સરખી હોતી નથી તો આનું કંઈ જ મિત્રો તમારે કરવાનું નથી, ડાયરેક્ટ સંખ્યાને તમારે એમનામ મૂકી દેવાની છે. તો ચારના ચાર વર્ગમૂળમાં ત્રણ અને ઓછા પાંચ વર્ગમૂળમાં બે, આ સંખ્યાને તમારે શું કરવાનું છે? આવી રીતે એમના મૂકી દેવાની છે. તો આપણે સરવાળો સરવાળા જોયા, બાદબાકીના દાખલા જોયા. હવે આપણે જોવાના છે મિત્રો ગુણાકાર અને ભાગાકાર કઈ રીતે આપણે વર્ગવાળી સંખ્યાનું કરી શકીએ છીએ. તો ચાલો આપણે એ પણ જોઈ લેવી. તો હવે આપણે જોવાનું છે કે ગુણાકાર અને ભાગાકારમાં વર્ગવાળી સંખ્યા એટલે કે વર્ગમૂળવાળી સંખ્યાનો આપણે ગુણાકાર અને ભાગાકાર કઈ રીતે કરી શકીએ છીએ. તો જુઓ, હવે ખાસ મિત્રો યાદ રાખજો કે ગુણાકારના દાખલા તો વધારે ભાગે પૂછાતા હોય છે અને કઈ રીતે એનું નિયમ લાગતા હોય છે. હવે યાદ રાખો, જ્યારે સરખી સરખી સંખ્યાનો વર્ગમૂળ હોય અને ગુણાકારમાં હોય ત્યારે સંખ્યા જે પણ હોય એને મૂકી દો, બરોબર? સરખી સરખી સંખ્યાનો ગુણાકાર હોય અને વર્ગમૂળમાં હોય ત્યારે ડાયરેક્ટ એ સંખ્યા મૂકી દો. માની લો કે હું તમને એક સંખ્યા લખું વર્ગમૂળમાં ત્રણ ગુણ્યા વર્ગમૂળમાં ત્રણ, તો ત્રણ ડાયરેક્ટ મૂકી દો, બરોબર? હવે આવું કેમ બને છે એવો તમને પ્રશ્ન થતો હશે. તો વિચાર કરો મિત્રો, જો આ વર્ગ ગુણ્યા વર્ગ કરો તો શું થાય છે? આ બેનો ગુણાકાર થઈ જાય પચીસ થઈ જાય, બરોબર? પચો પચો શું થઈ જાય? પચીસ. હવે પચીસનું વર્ગમૂળ કાઢો તો મિત્રો શું થાય? તો આવી રીતે હું લખી શકું કે પાંચનો વર્ગ બરોબર? પચીસ એટલે પાંચનો વર્ગ લખી શકાય. તો વર્ગ વર્ગ ઉડી જાય તો શું તમને જવાબ મળે? પાંચ મળે. એટલા માટે આપણે આ પાંચ ડાયરેક્ટ આપણે લખી નાખવાના છે. તો એક વસ્તુ તમારે યાદ રાખવાની, સરખી સરખી સંખ્યાનો ગુણાકાર હોય, વર્ગમૂળમાં હોય તો સંખ્યા ડાયરેક્ટ લખી નાખવાની. બીજી વસ્તુ, જ્યારે આવી રીતે રકમ આવે, એક વર્ગમૂળમાં સંખ્યા હોય, બીજી વર્ગમૂળમાં સંખ્યા હોય, વર્ગમૂળની બહાર સંખ્યા હોય, વર્ગમૂળની બહાર સંખ્યા, ગુણાકારનો ખાસ સંબંધ હોય તો આનો આની સાથે ગુણાકાર કરવાનો અને વર્ગવાળી સંખ્યાનો વર્ગવાળી સંખ્યા સાથે ગુણાકાર કરવાનો. હવે જુઓ, બે ચોક મિત્રો કેટલા થાય? આઠ. પછી પાંચ વર્ગમૂળમાં પાંચ ગુણ્યા કરો તો કેટલા મળી જાય? પાંચ. મેં કીધું તો વર્ગવાળી સંખ્યાનો સરખી સંખ્યાનો ગુણાકાર કરો તો એમના હોય તો આઠ પંચો મિત્રો કેટલા મળી જાય? ચાલીસ. એવી રીતે અહીંયા સાત પાંચ સાથે ગુણાકાર, વર્ગવાળી સંખ્યા વર્ગમૂળમાં વાળી સંખ્યાનો વર્ગમૂળ વાળી સંખ્યા સાથે ગુણાકાર, ત્રણનો બે સાથે ગુણાકાર તો ત્રણ દુ છ, સાત પંચું પાંત્રીસ. પણ એ કેમાં રહેશે મિત્રો? વર્ગમૂળમાં જ રહેશે. એવી રીતે આર તો સાતનો છ સાથે ગુણાકાર, આઠનો ત્રણ સાથે ગુણાકાર, તો સાત છ કેટલા થશે મિત્રો? બેતાલીસ. આઠ તરી કેટલા થઈ છે? ચોવીસ. આવી રીતે તમારે જ્યારે પણ ગુણાકાર કરવો હોય તો આ રીતે તમારે ગુણાકાર કરવાનો છે. ખાસ તમારે મિત્રો યાદ રાખવાનું છે, કારણ કે જ્યારે પણ તમારે આવા ગુણાકાર આવતા હોય તો ઘણા બધા મિત્રોને ઘણા બધા ડાઉટ હોય છે, ભૂલ પડે છે, એના લીધે આખો દાખલો ખોટો મિત્રો પડતો હોય છે. તો એ વસ્તુ ન બને એ વસ્તુ આજે ખાસ યાદ રાખો. હવે આપણે છેલ્લું જોવાનું છે ભાગાકાર. ભાગાકાર આવે વર્ગમૂળવાળી સંખ્યાનો તો શું કરવું? જ્યારે સરખી સંખ્યા હોય મિત્રો ભાગાકારમાં, ત્યારે મિત્રો તમારે ડાયરેક્ટ એક મૂકી દેવાનો. ભાગાકારમાં વર્ગમૂળમાં સરખી સંખ્યા હોય ત્યારે ડાયરેક્ટ એકડો મૂકી દેવાનો. હવે તમને પ્રશ્ન થવો જોઈએ કેમ ડાયરેક્ટ એકડો મૂકી દેવાનો? તો વર્ગમૂળમાં સાત ભાગ્યા મિત્રો આમ સાત કરો તો સાત સાત બે ઉડી જાય, શું વધે? તો એક જ વધે. ભાગાકારનો નિયમ છે કે સરખી સંખ્યા ભાગ્યા સરખી સંખ્યા કરો તો એક વધે. માની લો કે તમે વર્ગમૂળમાં દસ ભાગ્યા દસ કરો છો તો આમ બે ઉડી જાય, શું તોય વધે? એક જ વધે. એટલા માટે બીજું વસ્તુ, જ્યારે ભાગાકારમાં વર્ગમૂળમાં સંખ્યા સરખી હોય અને બીજી બે સંખ્યા અલગ હોય બહાર, તો શું કરવું? તો તમારે કંઈ નથી કરવાનું. તો વર્ગમૂળમાં ત્રણ, આ લખી નાખો પાંચ, વર્ગમૂળમાં ત્રણ, બરોબર? ચાર વર્ગમૂળમાં ત્રણ, પાંચ વર્ગમૂળમાં ત્રણ. હવે ભાગાકારનો નિયમ, સરખી સરખી સંખ્યા શું થાય? ઉડી જાય, તો ચાર ભાગ્યા પાંચ. જો સરખી સરખી સંખ્યા હોય તો ઉડે નહીં, એમ નામ રહે. છેદ ઉડતા હોય તો ઉડાડવાના. અહીંયા સાત ભાગ્યા ત્રણ છે, બરોબર? એટલે કે સાત વર્ગમૂળમાં ભાગ્યા ત્રણ વર્ગમૂળમાં, તો સાત વર્ગમૂળમાં ત્રણ, સાત વર્ગમૂળમાં અને ત્રણ વર્ગમૂળમાં, પણ કેવા? ભાગાકારમાં. તો આનો અર્થ શું થશે મિત્રો? કે સાતના છેદમાં ત્રણ, આ બે શું છે? વર્ગમૂળમાં છે. બસ આનું આ જ થાય, બીજું આમાં કોઈ પણ કંઈ થાય નહીં. પરંતુ આવી સંખ્યા આવે મિત્રો, આવી વર્ગમૂળમાં ત્રણ ભાગ્યા બે વર્ગમૂળમાં ત્રણ. માની લો કે આવી સંખ્યા છે તો ત્રણ ત્રણ ઉડી જાય છે, આઠના છેદમાં બે રહે તો આઠ ભાગ્યા બે કરો તો કેટલા તમને મળે? ચાર. તો એ તમારે ઉડાડવાનું છે. તો આવી રીતે ભાગાકાર જેમાં જ્યારે વર્ગમૂળવાળી સંખ્યા આવે ત્યારે તમે એનો ભાગાકાર કરી શકો છો. તો આજે આપણે વિડીયોમાં શું જોયું? તો વર્ગમૂળવાળી સંખ્યાના સરવાળા, બાદબાકી, ગુણાકાર અને ભાગાકાર જોયા. જો તમને આ વિડીયોમાં મજા આવી હોય, તમને કંઈક નવું શીખવા મળ્યું હોય, અથવા તો તમને જે વસ્તુ નથી આવડતી એ વસ્તુ શીખવા મળી હોય, તો તેમજ તમારા જો કોઈ મિત્રોને આ વસ્તુ નથી આવડતી તો એને પણ આ વીડિયો શેર કરો, જેથી એમને પણ કોઈ પણ ડાઉટ રહે નહીં. તો આવા જ બીજા હવે વીડિયો સાથે મળશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી ચાલો બાય, જય હિન્દ.